નમસ્કાર મિત્રો, આજે ખાસ કરીને આપણે વાત કરશું કે આપણા જમીનનો જે PH જે છે આપણા પાક ઉપર કઈ રીતે અસર બતાવી શકે. કારણ કે તમે જોયું હશે ઘણા ખેડૂત મિત્રો જે છે મોંઘા મોંઘા ફોસ્ફેટિક ખાતરોનો ખૂબ ઉપયોગ કરે છે, તેમ છતાં પણ એનું કોઈ રિઝલ્ટ એના પાકમાં જોવા નથી મળતું. અને આ જ ખાતરો જે છે અમુક ખેડૂત મિત્રો સાવ ઓછી માત્રામાં ઉપયોગ કરે છે, તેમ છતાં પણ એને પ્રોપર રિઝલ્ટ મળે છે, સારામાં સારું રિઝલ્ટ મળે છે અને ઉત્પાદન મળે છે. તો મિત્રો એનો મતલબ એવો થયો કે બધા જ ખેડૂત મિત્રોનો જમીનનો PH જે છે અલગ અલગ રહેતો હોય છે. ઘણા ખેડૂત મિત્રોનો જમીનનો PH ખૂબ જ ઘટી ગયો હોય છે, ઘણા ખેડૂત મિત્રોનો જમીનનો PH ખૂબ જ વધારે હોય છે. જે ખેડૂત મિત્રોનો જમીનનો PH વિખાઈ ગયેલો છે, ઇમ્બેલેન્સ થઈ ગયેલો છે, એ ખેડૂત મિત્રોના જમીનમાં માઇક્રોબિયલ એક્ટિવિટી જે છે સાવ ઓછી થઈ ગઈ છે, જમીનની ફળદ્રુપતા ઘટી ગઈ છે, કાર્બન નાઇટ્રોજનનો રેશિયો જે છે વિખાઈ ગયો છે, જમીનમાં કાર્બનનું પ્રમાણ દિવસે ને દિવસે ઘટતું જાય છે. તો એના કારણે આપણે જમીનમાં ફળદ્રુપતા ખૂબ જ ઘટી જતી હોય છે અને ઉત્પાદન નથી મળતું આવા ખાતરો નાખવા છતાં પણ. તો મિત્રો જમીનનો PH જે છે ખૂબ જ આપણા પાકમાં અસર બતાવી શકે છે. જમીનનો PH જો વધારે હશે તો પણ જે છે એનું રિઝલ્ટ નથી મળવાનું, જમીનનો PH ખૂબ જ ઓછો હશે તો પણ જે છે આપણા પાકમાં ખાતરોનું રિઝલ્ટ જોવા નથી મળવાનું. એટલે જમીનનો PH જે છે ન્યુટ્રલ રાખવું ખૂબ જ જરૂરી છે. જેમ આપણે દવાઓનો ઉપયોગ કરવા ટાણે પાણીનો PH મેન્ટેન કરવો ખૂબ જ જરૂરી છે, એવી જ રીતના આ પ્રકારના ખાતરો તમે કોઈ પણ ઉપયોગ કરો છો તો એના પ્રોપર રિઝલ્ટ માટે જમીનનો PH જે છે ખૂબ જ ન્યુટ્રલ હોવો જરૂરી છે. ન્યુટ્રલની આસપાસ હશે તો પણ જેને એનું રિઝલ્ટ તમને સારું મળશે. જો જમીનનો PH ઓછો હોય તો આપણે શું કરી શકીએ અને જમીનનો PH વધારે હોય તો આપણે કયા પ્રકારની પ્રવૃત્તિ આપણા ખેતરમાં કરવી જોઈએ, એની માહિતી મેળવવા માટે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ પ્રકારના નોલેજફુલ વિડીયો જે છે સીધા તમારા મોબાઈલમાં સૌ પ્રથમવાર તમને મળી શકે. અને આ વિડીયોના અંતમાં હું તમને એક એવી વસ્તુ જણાવીશ કે જો તમે દર વર્ષે તમારી ખેતીમાં ઉપયોગ કરશો તો જમીનનો PH વધારે હશે તો પણ ઘટી જશે અને જો જમીનનો PH ઓછો હશે તો પણ એ વધી જશે. એટલે કે તમારી જમીનનો PH જે છે એ 100% ન્યુટ્રલ બાજુ જશે જો આ વસ્તુનો ઉપયોગ તમે તમારી ખેતીમાં કરશો તો. મિત્રો સૌપ્રથમ આપણે વાત કરીએ કે જમીનનો PH એટલે શું? જમીનનો PH એટલે મિત્રો પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન, એટલે કે હાઇડ્રોજન અને એલ્યુમિનિયમની માત્રા આપણા જમીનમાં દર્શાવતી હોય છે. એટલે કે હાઇડ્રોજન અને એલ્યુમિનિયમની ક્ષમતા આપણી જમીનમાં કેટલી છે એ દર્શાવે છે, એને આપણે PH કહેતા હોય છે. તો મિત્રો PH જે છે એ 0થી લઈને 14 સુધી માપવામાં આવતો હોય છે. એમાં જે 7 પીએચ હોય છે, એટલે કે જે વચગાળાનો PH હોય છે, જે નંબર 7 ઉપર હોય છે, એટલે કે 6.5થી લઈને 7.2 સુધી જો જમીનનો PH હોય તો એ જમીન જે છે ખૂબ જ ફળદ્રુપ, ઉપજાઉ અને કાર્બનિક કન્ટેન્ટ ધરાવતી જમીન હોય છે. એમાં તમે ઓછા ખાતરનો ઉપયોગ કરશો તો પણ જે છે એનું પૂરેપૂરું રિઝલ્ટ મળશે, ઉત્પાદન પણ સારું જોવા મળતું હોય છે. અથવા તો જમીનનો PH જે છે 6.5 એટલે કે 6.5થી નીચે જતો હોય, કે જે 6 છે, 5 છે, 4 છે એ બાજુ જતો હોય તો એ જમીન જે છે મિત્રો એસિડિક અથવા તો અમ્લીય જમીન કહેવાતી હોય છે. આવી જમીનોમાં ફોસ્ફેટિક ખાતરો જે છે તમને કોઈ પણ ટાઈપનું રિઝલ્ટ નહીં બતાવે. એટલે કે આવી જમીનોમાં ફોસ્ફરસ અને મોલિબ્ડેનમ જેવા પોષક તત્વોની ઉપલબ્ધતા ઘટી જતી હોય છે, એ દ્રાવ્ય રહેતું નથી.
અથવા તો ફેરસ અને મેંગનીઝ જેવા ખાતરો જે છે એની ઉપલબ્ધતા ખૂબ જ વધી જતી હોય છે. આ ઉપરાંત પોટાશ છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, નાઇટ્રોજન છે, કાર્બનની કન્ટેન્ટ જે ધરાવે છે જમીનમાં એ જે છે એની ઉપલબ્ધતા ઘટી જતી હોય છે, જેના કારણે આ માઇક્રોબિયલ એક્ટિવિટી થાય છે એ આવી જમીનમાં જે માઇક્રો સૂક્ષ્મ જીવો હોય છે એ ટકી નથી શકતા, બચી નથી શકતા, જેના કારણે કાર્બન નાઇટ્રોજનનો રેશિયો વિખાઈ જતો હોય છે, નાઇટ્રોજનની પણ કમી જોવા મળતી હોય છે. અથવા તો કોઈ પણ ખેડૂત મિત્રોનો જમીનનો PH જે છે 7.2થી લઈને ખૂબ જ વધારે થતો હોય છે, એટલે કે 8, 9 આવો PH જમીનમાં જોવા મળતો હોય છે. તો આવી જમીનમાં પણ મિત્રો ફોસ્ફેટિક ખાતરોનું રિઝલ્ટ નથી મળવાનું, અથવા તો અન્ય જે પોષક તત્વો છે કેલ્શિયમ, મેગ્નેશિયમ જે છે, અને આવી જમીનમાં જે ફેરસ અને મેંગનીઝ આવે છે એ પણની ઉપલબ્ધતા ઘટી જતી હોય છે. એટલે મિત્રો આપણી જમીનનો PH જે છે 7 આજુબાજુ લઈ જવો ખૂબ જ જરૂરી છે. જો ઓછો હશે તો પણ આપણે આ પ્રકારના ન્યુટ્રિશનની ખામી જોવા મળશે, પાકનો વિકાસ ન થાય, મૂળનો, જળનો, ડાળીઓનો કોઈ પણ જાતનો વિકાસ આપણે જોવા નહીં મળે. અથવા તો જમીનનો PH વધારે હશે તો પણ જે છે આ કોઈ પણ પ્રકારના ન્યુટ્રિશન જે છે આપણા પાકને નથી મળવાના, ચાહે તમે ગમે એટલા ખાતરનો ઉપયોગ કરો એનું પ્રોપર રિઝલ્ટ નથી મળવાનું. હવે સૌપ્રથમ આપણે વાત કરીએ કે જે ખેડૂત મિત્રના જમીનનો PH જે છે 6.5થી નીચે જતો હોય છે, જેમ જેમ 5, 4, 3 એ બાજુ જતો જાય છે એમ જમીન જે એસિડિક છે તો એ જમીનનો PH સુધારવા માટે આપણે શું કરવું જોઈએ? તો આ જમીનનો PH આપણે મિત્રો વધારવાનો થતો હોય છે. આવી જમીનમાં PH વધારવા માટે તમે ચૂનો આવે છે, જે ભઠ્ઠાનો ચૂનો હોય છે, જેનો ઉપયોગ તમે દર વર્ષે થોડી થોડી માત્રામાં ઉપયોગ કરીને જમીનનો PH જે છે તમે ન્યુટ્રલ તરફ લઈ જઈ શકો છો. તો મિત્રો આ ચૂનો જે છે, ચૂનાની અંદર કેલ્શિયમ રહેતું હોય છે, જે જમીનમાં રહેલા અદ્રાવ્ય ઘટકો છે જેમ કે ફોસ્ફરસ છે, મોલિબ્ડેનમ છે, એને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે અને જમીનમાં જે માઇક્રોબિયલ એક્ટિવિટી થાય છે એમાં જે નુકસાન કરતા સૂક્ષ્મજીવો છે એને ખતમ કરે છે, જેથી કરીને માઇક્રોબિયલ એક્ટિવિટીમાં વધારો થાય છે, કાર્બન નાઇટ્રોજનના રેશિયાનું પ્રમાણ સુધરે છે, જેના કારણે નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, કેલ્શિયમ છે, મોલિબ્ડેનમ છે, આવા તત્વોની ઉપલબ્ધતા ખૂબ જ વધી જતી હોય છે, જે પાકને તુરંત મળી શકતા હોય છે. આ ઉપરાંત ફેરસ અને જે મેંગનીઝ જેવા ન્યુટ્રિશન જે છે એની ઉપલબ્ધતા ખૂબ જ વધી ગઈ હતી, એની ઉપલબ્ધતા ઘટાડે છે, જેથી કરીને એક બેલેન્સ ન્યુટ્રિશન આપણા પાકમાં જોવા મળે છે, જેના કારણે સર્વાંગી પાકનો વિકાસ થતો હોય છે. એટલે ચૂનાનો ઉપયોગ જો તમારી જમીન એસિડિક હોય, જમીનનો PH હોય ઓછો હોય તો એ તમે ઉપયોગ કરી શકો છો, જે દર વર્ષે થોડી થોડી માત્રામાં ઉપયોગ કરીને જમીનનો PH જે છે તમે ન્યુટ્રલ તરફ લઈ જઈ શકો છો. હવે જે ખેડૂત મિત્રના જમીનનો PH ખૂબ જ હાઈ છે, એટલે કે 7.2થી વધીને 8, 9 એવી પરિસ્થિતિમાં પહોંચેલો છે, તો એવી પરિસ્થિતિમાં મિત્રો કોઈ પણ ખાતરો જે છે તમે ઉપયોગ કરશો તો પણ એનું રિઝલ્ટ નથી જોવા મળતું. તો એમાં તમે મિત્રો આપણે સલ્ફરયુક્ત ખાતરો જે છે ઉપયોગ કરવાના હોય છે. તો તેમ છતાં ઘણા ખેડૂત મિત્રોનું કહેવું છે કે અમે તો દર વર્ષે આડા સલ્ફર છે, તેમજ WDG sulphur છે એનો ઘણો બધો ઉપયોગ કરીએ છીએ, તો પણ જમીનનો પીએચમાં કોઈ પણ ફેરફાર જોવા નથી મળતો. તો એવી પરિસ્થિતિમાં તમારે જે સલ્ફેટયુક્ત ખાતરો આવે છે એનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખવાનો છે. જેમ કે એમોનિયમ સલ્ફેટ ખાતર આવે છે, magnesium sulphate, ferrous sulphate, zinc sulphate, આવા ખાતરો સલ્ફેટવાળા ખાતરો જે છે બજારમાં ઇઝીલી અવેલેબલ હોય છે અને ખૂબ જ સસ્તા રેટમાં પણ મળી જતા હોય છે. જેમનો ઉપયોગ કરીને જમીનનો PH જે છે તમે ઓછો કરી શકો છો, 7 બાજુ લઈ શકો છો કે જે ખૂબ જ વધી ગયેલો છે. આ ઉપરાંત જમીનનો PH જો વધારે હોય તો એને ડાઉન કરવા માટે ઘણી બધી રિસ્કી પદ્ધતિ પણ અવેલેબલ છે, પરંતુ મિત્રો તમે ઓછા ખર્ચે સલ્ફેટયુક્ત ખાતરોનો ઉપયોગ કરીને પણ જમીનનો PH જે છે ધીમે ધીમે ડાઉન કરી શકો છો. હવે જે આપણે અગાઉ મેં તમને જણાવેલું કે એક વસ્તુ જે તમારે જમીનનો ન્યુટ્રલ તરફ લઈ જવા માટે, જમીનનો PH સુધારવા માટે દર વર્ષે કરવાનું છે. એટલે કે જમીનનો PH વધારે હશે તો પણ ઘટશે અને જમીનનો PH ઓછો હશે તો પણ વધશે, એટલે કે જમીનનો PH જે છે સુધરવાનો છે. આ જે વસ્તુ જે છે તમારે લીલો પડવાશ આવે છે, દર વર્ષે એક વખત જે છે તમારે જમીનમાં લીલો પડવાશ કરવાનો છે. આ લીલા પડવાશથી તમારા જમીનની વોટર હોલ્ડિંગ કેપેસિટી છે એ વધી જશે અને બધા જ પ્રકારના ન્યુટ્રિશન જે છે એમાંથી મળવાના છે. આ ઉપરાંત આ ખાતરોથી કાર્બનિક કન્ટેન્ટ જમીનમાં માઇક્રોબિયલ એક્ટિવિટી થાય છે એમાં પણ ખૂબ જ વધારે થતો હોય છે. જે તમે દર વર્ષે ઉપયોગ કરશો તો ચોક્કસ તમારો જમીનનો PH જે છે ન્યુટ્રલ બાજુ અથવા તો જમીન તમારી ચોક્કસપણે ફળદ્રુપ બનવાની છે. તો આશા રાખું છું કે જે ખેડૂત મિત્રોને જમીનના PH બાબતે જે કન્ફ્યુઝન હતું એ થોડું ઘણું દૂર થયું હશે. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આભાર.